નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને અત્યારે માવઠાના વરસાદની વાત કરવાની છે. આમ તો રાજ્યની અંદર છેલ્લા ઘણા દિવસથી માવઠાનો માહોલ ચાલુ છે. આપણે 25 તારીખથી જે માવઠું ચાલુ થયું છે, આજે 29 તારીખ થઈ છે, પણ હજુ પણ માવઠાનો ખતરો છે એ ટળ્યો નથી. ત્યારે હું આપને જણાવી દઉં કે આજે 29 તારીખના રોજ આ એકંદર જોવા જઈએ તો ગુજરાતની અંદર માવઠાનું પ્રમાણ ખૂબ નહિવત રહ્યું છે. કેમ કે આપણે ગઈકાલે પણ જે જણાવ્યું હતું કે 29 તારીખે માવઠાનું પ્રમાણ છે એ નહિવત રહેશે, એમ આજે નહિવત રહ્યું છે. ઘણી જગ્યાએ આપણે આકાશ ખુલ્લું પણ થયું, ઘણી જગ્યાએ તડકો પણ નીકળ્યો હતો. પણ હવે એ સિસ્ટમની જે લેયર છે કે અથવા તો એ સિસ્ટમનો જે ટ્રફ છે એ ફરીથી આવતીકાલે ગુજરાત ઉપર આવે તેવી શક્યતાઓ છે, જેથી કરીને આવતીકાલે 30 ઓક્ટોબર 2025ના રોજ ફરીથી વરસાદની શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર આવતીકાલે તીવ્રતા છે થોડીક વધુ જોવા મળે તેવું અનુમાન છે. જેમાં આવતીકાલે 30 તારીખે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાને આવરી લેશે. જેમાં સૌથી વધારે તીવ્રતા છે ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલીના અમુક પાર્ટ છે, પોરબંદર અને જામનગર, દ્વારકા જેવા વિસ્તારોની અંદર થોડીક તીવ્રતા આવતીકાલે જોવા મળી શકે છે. એ સાથે બોટાદ, ભાવનગર અને જે અમરેલીના પૂર્વ પાટો છે તેની અંદર તીવ્રતા ઓછી હશે, પણ ત્યાં પણ વરસાદ ચોક્કસથી જોવા મળશે. ભાવનગરનો એક જે મહુવા તાલુકો છે એમાં થોડીક તીવ્રતા છે એ વધુ જોવા મળી શકે છે. એ સાથે જે મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ જેવા વિસ્તારો છે એની અંદર હળવાથી મધ્યમ વરસાદ, અમુક જગ્યાએ ઝાપટા તો અમુક જગ્યાએ સામાન્ય વરસાદ જોવા મળે તેવું અનુમાન છે. એટલે આવતીકાલે 30 તારીખ છે અને 30 તારીખે થોડુંક સૌરાષ્ટ્રની અંદર પ્રમાણ વધુ જોવા મળશે. ખાસ કરીને દરિયાકાંઠાની અંદર આની તીવ્રતા છે એ વધુ જોવા મળે તેવી શક્યતાઓ છે. દરિયાકાંઠા એટલે દરિયાકાંઠાથી લઈને 100 કિલોમીટરના એરિયામાં થોડુંક વરસાદનું પ્રમાણ આવતીકાલે વધુ જોવા મળશે. એટલે હજુ પણ દરેક મિત્રો સાવચેત રહેજો. કચ્છની અંદર પણ આવતીકાલથી થોડીક વરસાદની ચહલ પહલ થઈ શકે છે. જેમાં કચ્છમાં ઓલ ઓવર જોવા જઈએ તો સૌરાષ્ટ્ર કરતાં તીવ્રતા ઓછી હશે, છતાં પણ ત્યાં આપણે દરિયાકાંઠાની અંદર અને અંદરના અમુક ભાગોની અંદર હળવાથી મધ્યમ વરસાદ નોંધાઈ શકે છે. એ સાથે મધ્ય ગુજરાતનું વિરમગામ, સાણંદ, આણંદ અને નડિયાદ જેવા વિસ્તાર છે એની અંદર હળવાથી મધ્યમ વરસાદ અને અમદાવાદ, ગાંધીનગરની અંદર છૂટાછવાયા ઝાપટા નોંધાય તેવું અનુમાન છે. દક્ષિણ ગુજરાતની અંદર એકંદર તીવ્રતા આવતીકાલે ઘટી જશે, જોકે દક્ષિણ ગુજરાતની અંદર છૂટાછવાયા ઝાપટા ઓછી ચાલુ રહેશે. બાકી ઉત્તર ગુજરાતના ભાગો છે જેમાં વાવ, થરાદ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા જેવા વિસ્તારો, અરવલ્લીના વિસ્તારો છે તે વિસ્તારોમાં પણ આવતીકાલે સામાન્યથી મધ્યમ ઝાપટા અને એક બે સેન્ટરની અંદર મધ્યમથી ભારે ઝાપટા નોંધાય તેવું અનુમાન છે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતની અંદર થોડુંક વરસાદની પ્રમાણ છે એ આવતીકાલે જોવા મળી શકે છે. મધ્યપ્રદેશ બોર્ડરે આવતીકાલે હળવું પડી જશે, એટલે કે મહીસાગર, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, વડોદરા જેવા વિસ્તાર છે એ તમામ વિસ્તારમાં થોડુંક હળવું પડી શકે છે. એટલે આવતીકાલનો દિવસ છે એમાં ફરીથી જે વિસ્તારમાં આજે વરસાદ રોકાયો હતો એ તમામ વિસ્તારમાં ફરીથી આવતીકાલે વરસાદની તીવ્રતા જોવા મળે ને ફરીથી કાલથી વરસાદની શરૂઆત થાય તેવું અનુમાન છે. જોકે કાલે જે વરસાદની શરૂઆત થશે એ માત્ર એક દિવસની નહીં હોય. કાલે 30 તારીખ અને પરમ દિવસે 31 તારીખ, એમ 2 દિવસ સુધી હજુ આપણે વરસાદ છે એ તીવ્રતા સાથે જોવા મળશે. પછી પહેલી બીજી તારીખમાં આપણે સામાન્ય છૂટાછવાયા ઝાપટા, એ પછીથી આપણે ધીમે ધીમે હવામાન ખુલ્લું થવાની સંભાવનાઓ છે. એટલે ખાસ અત્યારે જે આપણે અરબ સાગરની અંદર જે સિસ્ટમ છે, આમ તો એ સિસ્ટમ છે એ ડિપ્રેશન બની હતી, એ ડિપ્રેશન ઘણું અત્યારે નબળું પણ પડી ગયું છે. એ નબળું પડ્યું છતાં પણ હવે દરિયાકાંઠાથી થોડુંક વધારે નજીક આવે છે, એટલે આઉટર ક્લાઉડ છે આવતીકાલથી ગુજરાત ઉપરથી પસાર થવાનું ચાલુ થશે. જે વિસ્તારોમાં વરસાદ ન હતા એ વિસ્તારોમાં પણ આવતીકાલે કદાચ વરસાદ નોંધાઈ શકે છે. એટલે આવતીકાલે સાંજ સુધીનું આ ખાસ કરીને અનુમાન છે. આવતીકાલે આપણે ફરીથી આગળના હવામાન વિશેની ખૂબ અગત્યની લેટેસ્ટ અપડેટ છે એ આપશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, આ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવું. જો તમે અમને યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.